ભારતીય સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમને પ્રોત્સાહન આપવા માટે ભારત વિકાસ પરિષદ દક્ષિણ પ્રાંત દ્વારા સંપર્ક, સંયોગ, સંસ્કાર, સેવા અને સમર્પણ સિદ્ધાંતો પર આધારિત યુવા ઉદ્યોગ સાહસિકો માટે પ્રારંભ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ભારત વિકાસ પરિષદ ગુજરાત દક્ષિણ પ્રાંત દ્વારા યુવા ઉદ્યોગ સાહસિકો માટે આરંભ કાર્યક્રમનું એમએસ યુનિવર્સિટીની ટેકનોલોજી ફેકલ્ટી ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પાંચ મુખ્ય સિદ્ધાંત પર આધારિત હતો, જેમાં સંપર્ક, સંયોગ, સંસ્કાર, સેવા અને સમર્પણ, આ સિદ્ધાંતો પર મહાનુભાવો દ્વારા વક્તવ્ય આપવામાં આવ્યું હતું. વડોદરાના યુવા ઉદ્યોગ સાહસિકો પોતાના સ્ટાર્ટઅપને આગળ લઈ જવા અથાગ પરિશ્રમ કરી રહ્યા છે અને તેમને શિખર સુધી લઈ જવા નવા ઉદ્યોગ સાહસિકોને માર્ગદર્શન તેમજ પ્રેરણા આપી શકે તેવા હેતુ સાથે ભારત વિકાસ પરિષદ દ્વારા આરંભ નામના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારત વિકાસ પરિષદ ગુજરાત દક્ષિણ પ્રાંત દ્વારા આયોજિત આરંભ કાર્યક્રમના વક્તા તરીકે બીસીસીઆઈના સિનિયર વાઇસ પ્રેસિડેન્ટ હિમાંશુ પટેલ, ભારત વિકાસ પરિષદના દક્ષિણ પ્રાંતના જોઈન્ટ જનરલ સેક્રેટરી ભરતસિંહ ચૌહાણ તથા ઝીરો અવર ફાઉન્ડેશનના સંસ્થાપક એડવોકેટ કૃણાલ શર્મા ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમમાં ઉપસ્થિત વડીલોથી લઈ નવા ઉદ્યોગ સાહસિકોનું માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. 7મી મેના રોજ લોકશાહીના મહાપર્વ લોકસભાની ચૂંટણી યોજાવા જઈ રહી છે, તેમાં પણ મહત્તમ મતદાન થાય તે માટેનો પણ
આજે ભારત વિકાસ પરિષદ દ્વારા આરંભનો જે પ્રોગ્રામ હતો એની અંદર એન્ટરપ્રેન્યોરશિપ ડેવલપમેન્ટ અને how to develop the એન્ટરપ્રેન્યોરશીપની માટેની વાત મૂકવાની વાત હતી. તો ભારત વિકાસ પરિષદના પાંચ સૂત્ર છે: સંપર્ક, સહયોગ, સંસ્કાર, સેવા અને સમર્પણ. આ પાંચ જે વિષય છે એ પાંચ વિષય પર મેં મારા અનુભવોને, મારી સાથે જિંદગીમાં બનેલી ઘટનાઓને એની સાથે સંકલિત કરીને મેં આખું મારું જે વક્તવ્ય છે એ આપ્યું છે. અને મને આનંદ છે કે આટલા ઇન્ટરેક્ચ્યુઅલ લોકો સાથે અને આટલા મારી કરતાં ઉંમરમાં મોટા લોકો સાથે મારે જ્યારે આદાન પ્રદાનની વાત આવે, સંવાદની વાત આવે, મારા માટે પણ ગૌરવની વાત છે. અને એક નાગરિક તરીકે, એક વડોદરાના નાગરિક તરીકે, એક ભારતના નાગરિક તરીકે અમારી જવાબદારી છે કે જે યુથ છે એને નર્ચર કરવાનું છે, એને ડેવલપ કરવાનું છે, એને સારી રીતે માવજત કરીને એને કોઈક સારી જગ્યાએ અમારે મૂકવાનું છે. આ જ સમર્પણના ભાવથી આજના આ પ્રોગ્રામમાં હું આવ્યો હતો.
અમે આજે એક આરંભ નામનો કાર્યક્રમ રાખ્યો છે. એની અંદર જે લોકો સક્સેસફુલ સ્ટાર્ટઅપ કરી ચૂક્યા છે એ લોકોને આજે પેનલ ડિસ્કશન થશે અને એમાં આજે આ કાર્યક્રમમાં અમે યંગ લોકોને ઇન્વાઇટ કર્યા છે કે જેથી જે સક્સેસફુલ સ્ટાર્ટઅપવાળા જે છે, સફળતા પામેલા, એ લોકો કેવી રીતે આમાં સફળ થયા, એમને એમાંથી માર્ગદર્શન મળે, જ્ઞાન મળે, એના માટેનો આજે ભારત વિકાસ પરિષદે કાર્યક્રમ રાખ્યો છે. ભારત વિકાસ પરિષદનો હેતુ જ એ છે કે વ્યક્તિને કાયમ માંગતો નહીં રાખવો, પણ એને ઊભો કરવો અને આત્મનિર્ભર કરવો. એના જ ભાગરૂપે આજે ભારત વિકાસ પરિષદે આ આરંભ નામનો કાર્યક્રમ રાખ્યો છે.